Hundred and ten percent western style sari Ajit ઝોને launch કરી છે. આનો જે આ તમે જોઈ શકો છો ને, આ ઓનલી દુપટ્ટો છે, પણ કોન્સેપ્ટ કેવો આવશે, સાડીના પલ્લુ જેવો. એ પીસ એટલો બધો વેચાઈ ગયા ને કે અમે વિચાર્યું કે ચાલ ભાઈ, આમાં કંઈક અલગ ટ્રાય કરીએ, તો આપણે આ કલર બનાવ્યો છે. આની અંદર તમને અલગ અલગ કલર, સાઇઝ ઓપ્શન્સ મળી જશે. એના પછી તમે જોયું હશે કે આજકાલની જે મહિલા હોય છે એ સાડી બહુ ઓછી પહેરે છે, બટ તમે કે જેમને છે ને બહુ મોંઘા કપડાં પહેરવાની આદત હોય, બહુ જ હેવી એડિશન્સ હોય, તો એમની માટે આ કલેક્શન છે. એકદમ હેવી હેન્ડવર્કવાળું કલેક્શન્સ રહેવાનું છે. એને શ્રગ નથી પહેરવું તો એ એઝ અ સ્લીવલેસ પેટર્નની અંદર આ કલેક્શન પહેરશે. તો આ રીતના છોકરીઓનો દિમાગ ચાલે, એના હિસાબે જ મેં કલેક્શન તમારી માટે રેડી કર્યા છે. દર્શકો, આજનો વિડીયો એટલો સ્પેશિયલ છે કે હું તમને ઓપનલી ચેલેન્જ આપું છું. જે રીતના આજના હું કલેક્શન બતાવીશ, જે રીતના અમે આજે ગોઠવ્યા છે બધા કલેક્શન, જે રીતનો કલર સિલેક્ટ કર્યો છે, એ હિસાબે જો તમે તમારા શોરૂમની અંદર સેમ સેટઅપ લગાવ્યું ને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારા કસ્ટમર કલેક્શન લઈને જ જવાના છે ને બે વાર પૂછીને જશે કે ભાઈ, કલેક્શન આટલું સારું લીધું તો લીધું ક્યાંથી? કારણ કે ભાઈ, અમારું જે કલેક્શન છે એકદમ ડિફરન્ટ જ રહેવાનું છે. ચિંતા નહીં કરતા, અમે સિંગલ પીસમાં નહીં આપીશું તમને. જે પણ મળશે, જેટલા પણ રિટેલર્સ છે, હોલસેલર્સ છે, એમને જ કલેક્શન મળવાનું છે. તો આજના જે સ્પેશિયલ કલેક્શન છે એ છે આ બધા. તમે એક ઝલકમાં જોઈ શકો છો કેટલા ફાઇન ફાઇન કલેક્શન્સ આપણે આજે રેડી કર્યા છે અને તમે વિચારતા પણ હશો કે ભાઈ, આજે પ્રિયંકા મેડમે કેમ આ કલર સિલેક્ટ કર્યો, લાઈક બધા જ સેમ્પલ સેમ કલરના છે. તો દર્શકો, આની પાછળનું એક કારણ છે, કારણ કે જો અમે કંઈ પણ કલેક્શન્સ બનાવીએ છીએ કે કંઈ પણ આપણે વિડીયો બનાવતા હોઈએ, એના પહેલાં અમે વિચાર કરીએ જ છે કે કઈ રીતના કલેક્શન ચાલે છે, શું ચાલે છે, નથી ચાલતું, એ બધું રિસર્ચ કરીને પછી જ આપણે વિડીયો બનાવીએ છીએ કે કલેક્શન આપણે આગળ બનાવવા આપીએ છીએ. તો આ જે કલર છે ને અત્યારે બહુ મોસ્ટ ઓફ ડિમાન્ડની અંદર ચાલી રહ્યું છે. મેં ઘણા બધા લોકોને જોયા છે લગ્ન પ્રસંગમાં કે લોકો હવે છે ને જે ફંક્શન્સ હોય ને એના અકોર્ડિંગ કયા કલર પહેરે છે. તો લગ્ન પ્રસંગની સિઝનમાં મોસ્ટ ઓફ છે ને મેં જોયા છે સંગીતની અંદર, મહેંદીની અંદર યલો એન્ડ પિંક કલરનું કોમ્બિનેશન બહુ જ ચાલી રહ્યું છે. જો તમારા પણ આજુબાજુમાં આ ટાઈપનું માહોલ બન્યો હોય, ઘણા લોકો આ ટાઈપના કલર્સ પહેરે, તો તમે મને કમેન્ટ કરીને કહેજો, કારણ કે મેં છે ને સોશિયલ મીડિયામાં બહુ જ રિસર્ચ કરું આ બધી વસ્તુને લઈને અને સ્પેશિયલી મને પણ બહુ શોખ છે આ ટાઈપના કપડાં પહેરવાનો. તો એના હિસાબે જ મેં મારી ચોઇસના કલેક્શન આજે રેડી કર્યા છે, જેનાથી તમારી હેલ્પ થઈ શકે તમારી દુકાન માટે કે તમારે કયા કલેક્શન રાખવા જોઈએ. ફર્સ્ટ તમને અહીંયા મળી જશે અફઘાની સ્ટાઇલ પેટર્ન. હવે આ જે ડ્રેસ છે ને એ નાયરા કટ સાથે અફઘાની પેટર્નની અંદર છે. આનું સ્પેશિયલી તમે બોટમ જોઈ શકો છો, અફઘાની પેટર્ન આને કહેવામાં આવે છે, જેની અંદર તમને બે પીસનો સેટ મળશે, એટલે કે સેમ કલરની અંદર તમને ડિફરન્ટ બે અલગ અલગ સાઇઝ મળી જશે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, આ એવી મહિલા માટે છે જેને એકદમ લાઇટ લાઇટ કે ને લાઇટ વેટ કપડાં પહેરવાનો શોખ હોય, એની માટે બધાથી બેસ્ટ છે, કારણ કે આનો જે પ્લાઝો છે ને એકદમ સોફ્ટ સિલ્ક મટીરિયલની અંદર છે વિથ સાઈડ પોકેટ, જે આખા પીસનું અટ્રેક્ટિવ જે કે ને અટ્રેક્ટિવ પોઈન્ટ જે હોય છે એ છે આનું પોકેટ, કારણ કે તમે ઉપરથી નીચે પીસ જોશો ને તમારું બધાથી પહેલાં અહીંયા જ ધ્યાન જશે અને આ વસ્તુ નવીન દેખાય ને એટલે છોકરી તરત ને તરત જ લઈ લેશે કલેક્શન, એવું છે. બાકી ક્રોપ ટોપ સાથે જે પ્લાઝોનું કોમ્બિનેશન છે બહુ સરસ છે. એના પછી આપણે આવીશું કફતાન ઉપર. આ જે કફતાન છે ને દર્શકો, હમણાં હાલમાં બહુ જ વધારે સેલ થઈ રહ્યું છે, તો અમે વિચાર્યું કે ચાલો હું પણ તમારી સાથે આ કફતાનના કલેક્શન શેર કરું, કારણ કે આનો સ્પેશિયલી આપણે વિડીયો બી બનાવ્યો હતો જેની અંદર અલગ અલગ કલર્સ, અલગ અલગ ડિઝાઇન્સ પણ આપણે રેડી કરી છે. પણ આ તો શું પિંક કલર હતો ને એટલે મેં આને પહેરાવ્યું છે, બરાબર. એના પછીનું જે નેક્સ્ટ સેગમેન્ટ આવશે એ તમે જોઈ શકો છો, ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ ઉપર તમને જોવા મળશે જરકન ડાયમંડ સાથે. ને આની અંદર નવીન શું છે હું તમને બતાવું. આની સ્લીવ્સ તમે જુઓ છે ને એકદમ એન્ટિક, એકદમ લોંગ લાગશે, બટ આ છે ને આ રીતના લટકે, એટલે આ વસ્તુ આનો એકદમ યુનિક પોઈન્ટ થઈ ગયો. અને યુનિક પોઈન્ટ સિવાય આપણે નેક્સ્ટ વાત કરીશું તો આને કાઉલ પેટર્ન કહેવાય. તમે આ જોઈ શકો છો, એકદમ મસ્ત રીતના પ્લેટ્સ લીધેલી છે, જોર્જેટ મટીરિયલ આની અંદર આપણે યુઝ કર્યું છે. ચિંતા નહીં કરતા, આની અંદર પણ તમને કલર્સ, ડિઝાઇન ઓપ્શન મળી જશે. એના પછી જે સેગમેન્ટ આવે છે એ આવે છે થ્રી પીસની અંદર. હવે હું તમને કહું, થ્રી પીસ છે ને મોસ્ટ ઓફ કરીને છોકરીઓ વધારે લે છે. કેમ? કારણ કે ભાઈ એ એક પીસ એક પીસ લેવા પાછળ એના ત્રણ ફાયદા છે. ફર્સ્ટ, હવે મોસ્ટ ઓફ કરીને છે ને છોકરી એ જ વિચારશે કે ભાઈ આનું સ્ટ્રક કેટલું ફાઇન છે, હું આને બીજા કોઈ કપડાં સાથે, બીજા કોઈ કલર સાથે વિયર કરે, કાં તો પ્લાઝો બીજી રીતના યુઝ કરશે, કાં તો એને સ્ટ્રક નથી પહેરવું તો એ એઝ અ સ્લીવલેસ પેટર્નની અંદર આ કલેક્શન પહેરશે. તો આ રીતના છોકરીઓનો દિમાગ ચાલે, એના હિસાબે જ મેં કલેક્શન તમારી માટે રેડી કર્યા છે આજના વિડીયોની અંદર. એના પછી આપણે હેન્ડવર્કની વાત કરીશું તો આમાંથી ઘણા બધા એવા કસ્ટમર પણ આવશે તમારા શોપમાં જેમને પ્રીમિયમ ક્વોલિટી, એટલે કે કે આપણે તો જો બધી જ પ્રીમિયમ ક્વોલિટી છે, બટ કંઈક એવા હોય કે જેમને છે ને બહુ મોંઘા કપડાં પહેરવાની આદત હોય, બહુ જ હેવી એડિશન્સ હોય, તો એમની માટે આ કલેક્શન છે એકદમ હેવી હેન્ડવર્કવાળું કલેક્શન્સ રહેવાનું છે, જેને તમે આરામથી મોંઘા રેન્જમાં પણ સેલ કરશો તો પણ સેલ થઈ જશે, કારણ કે ભાઈ હાથથી બનાવટ છે, હાથની બનાવેલી બનાવટ છે. આખું આ વર્ક તમે જોઈ શકો છો, બહુ જ મોંઘા દામમાં વેચાઈ જશે. એના પછી જે નેક્સ્ટ કલેક્શન છે, આ છે ક્રોપ ટોપ ચણિયા ચોળી, જેની અંદર રેડીમેડ જ છે બધું, જે પણ મળશે એ બધું રેડીમેડ છે. આની અંદર તમને અલગ અલગ કલર્સ, સાઇઝ ઓપ્શન્સ મળી જશે. એના પછી તમે જોયું હશે કે આજકાલની જે મહિલા હોય છે એ સાડી બહુ ઓછી પહેરે છે, બટ તમે આ પીસ રાખજો, hundred and ten percent western style sari Ajit ઝોને launch કરી છે. આનો જે આ તમે જોઈ શકો છો ને, આ ઓનલી દુપટ્ટો છે, પણ કોન્સેપ્ટ કેવો આવશે, સાડીના પલ્લુ જેવું. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો આનું જે પેન્ટ આવશે, એટલે કે બોટમ હશે, અહીંયા આ રીતના પ્લેટ્સ લીધેલી છે, જેનાથી આનો ઓલ ઓવર લુક સાડી સ્ટાઇલમાં આવી રહ્યો છે. અને આ જે પીસ છે એ હેન્ડવર્કનું છે, જેની અંદર તમને કલરફુલ એમ્બ્રોઇડરી પણ મળી જશે. એના પછીનો આ પીસ યાદ હોય તો આમાં ખબર બ્લેક એન્ડ વ્હાઇટ કલરનું મેં એકવાર વિયર કરીને વીડિયો બનાવેલો હતો. એ પીસ એટલો બધો વેચાઈ ગયા ને કે અમે વિચાર્યું કે ચાલ ભાઈ, આમાં કંઈક અલગ ટ્રાય કરીએ, તો આપણે આ કલર બનાવ્યો છે ને બહુ જ રિઝનેબલ રેન્જની અંદર તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. આ પીસ પણ મેં પહેરેલો હતો યલો કલરનો, યાદ હોય તો ફર્સ્ટ જ્યારે લાઈક મેં વીડિયો બનાવેલો હતો તમારી સાથે શેર કરવા માટે ત્યારે યલો પીસ પહેરેલો, એનું પણ બહુ વધારે રિઝલ્ટ આવ્યું. પછી આપણે આની અંદર પિંક કલર રેડી કરાવ્યું છે. એટલે જ કહું છું દર્શકો, અજીત ઝોનના જેટલા પણ વિડીયોઝ તમે જોઈ રહ્યા છો આ બધા કંઈક સ્પેશિયલ હોય, ઘણી બધી રિસર્ચ કરીએ ને પછી જ આપણે બનાવીએ છીએ, એમનેમ કસ્ટમર આટલી દૂરથી નથી આવતા. હવે આ કાઉન્ટર તમે ખાલી જોઈ લો, આપણે કે ને અનસ્ટીચ ચણિયા ચોળીનું કાઉન્ટર છે. અહીંયા પણ તમને એટલા બધા કલેક્શન જોવા મળી જશે, જે તમને જોતા ને બધા જ કલેક્શન મળશે. આ ચણિયા ચોળીનો ઢગલો તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર કસ્ટમર માટે જ છે. સિલેક્શન કે સિલેક્ટેડ પીસ બધા સાઈડમાં મૂકેલા છે. હવે તમે વિચારો આટલા બધા સિલેક્ટ કર્યા છે તો પીસ હશે કેટલા સસ્તા. તો એ જ વસ્તુ છે દર્શકો, અજીત ઝોનમાં આવો છો તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમે કલેક્શન લઈને જ જશો, એની ગેરંટી હું આપું છું. અને આ બધા કલેક્શન ફેક્ટરી રેટની અંદર મળી રહેશે. વધારે પડતી ઇન્ફોર્મેશન માટે સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.